નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના સ્મરણ વંદના કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બે દિવસ પહેલાં જ સાતમી સપ્ટેમ્બરે સ્વર્ગસ્થ કવિ શ્રી બોટાદકરની પુણ્યતિથિ ગઈ. કવિશ્રીને વંદન, સ્મરણ વંદના. એમનું જગવિખ્યાત જે આપણા સૌના મોઢે એ રચના, એ ગીત, મારે એનાથી એમની સ્મરણ વંદના કરવી છે ને પછી એમના વિશે વાત પણ કરીએ. મીઠા મધુને મીઠા મોરલા રે લોલ, મીઠા મધુને મીઠા મોરલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હજી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, પ્રભુના પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમી ભરેલ એની આખડી રે લોલ, વાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હાથે ગૂંથેલ એના હીરના રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. દેવોને દૂધ એના દોહિલા રે લોલ, શશીએ સિંચેલ એની સોડ રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. જગનો આધાર એની આંગળી રે લોલ, કાળજામાં કંઈક ભર્યા કોડ રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. ચિતડું ચડેલ એનું ચાકડે રે લોલ, પગડ પળના બાંધેલ એના પ્રાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મૂંગી આશીષ ઉરે મલકતી લોલ, લેતા ના ખૂટેની લાણ રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. ધરતી માતા હશે ધ્રુજતી રે લોલ, અચડા અચૂક એક માય રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, માળીનો મેઘ બારે માસ રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, એનો નહીં હાથ મેં ઉજાસ રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. મીઠા મધુને મીઠા મોરલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. કૃષ્ણ ભગવાનને પણ જો એ માનો પ્રેમ લેવો હોય તો એને એને પણ જન્મ લેવો પડે અને એને પણ બાળ લીલા કરવી પડે. અને મા, એક માની આંગળી તમે પ્રથમ પકડો, તમે પહેલાં મા બોલતા શીખો. એટલે મા અને દીકરાનો જે સંબંધ છે એ આ જગતમાં એનો કોઈ એની કોઈ વ્યાખ્યા ના કરી શકાય કે માનું હૃદય છે એ એ પુત્ર માટે સો ટકા પૂરેપૂરું છલકતું હોય અને છોકરાનું પણ મા માટે. આ બે સંબંધ જ નાડીથી અને નાભીથી બંધાયેલો સંબંધ છે. એટલે મા જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એ પછી કોઈ અમીર હોય, કોઈ ગરીબ હોય, એનાથી એ પ્રેમને કોઈ લેવા દેવા નથી. એ બાળકને મા સિંચતી હોય, સાચવતી હોય, ઘરના કામ કરતી હોય અને એ પ્રેમ અતૂટ હોય છે. અને આ Botadkar સાહેબની આ રચના અમર રચના બધાના મોઢે હોય. એમના પ્રેમ અને સત્કાર નામનું એમનું બીજી રચના, લખ્યું પત્રમાં પ્યાસ નથી સત્કાર મેં કીધો, ખબર વિવેકની મુજને નથી તે તું ક્ષમા કરજે.
પુત્રી વિદાયનું એમણે એક સરસ રચના કરી છે. આજ મારી જતી માવડી રે એને કાળજે કાણા, આજ મરી જતી માવડી રે એને કાળજે કાણા, દૂધ ભર્યું હજી દાંતમાં રે એને આપવા આણા. ઢોલિયા ઢોલ ઢબુકતો રે ઘડી રોકજે તારો, ગાવ ઊંડા ઘટમાં પડે રે નથી વેઠવા વારો. દર્શક મિત્રો, કવિ Botadkar, એમનું નામ દામોદર Botadkar, દામોદર ખુશાલદાસ ખુશાલદાસ શાહ. જન્મ સત્યાવીસ અગિયાર ઓગણીસો અઢારસો સિત્તેરમાં, અવસાન સાત સપ્ટેમ્બર ઓગણીસો ચોવીસમાં. Botadkar દામોદર ખુશા ખુશાલદાસ જાણીતા ગુજરાતી કવિ. સાત વર્ષની ઉંમરે પિતાનું શિરછત્ર ગુમાવ્યા પછી છ ધોરણથી વધુ અભ્યાસ કરી શક્યા નહીં. માસિક અઢી રૂપિયાના પગારથી પ્રાથમિક શિક્ષકની નોકરી કરી. કુટુંબની આર્થિક મુશ્કેલી દૂર કરવા અનેક વ્યવસાય પર હાથ અજમાવ્યા. કવિતા લખવાની પ્રેરણા બાળપણથી જ થઈ હતી. વીસ વર્ષ સુધીમાં લાલસી, સાવિત્રી નાટક, રાસ વર્ણન, ગોકુળ ગીતા, સુબોધ કાવ્ય સંગ્રહ પ્રગટ થયા. એમ અનેક રીતે એમણે પાંચ કાવ્ય સંગ્રહો આપ્યા કલ્લોલીની સાથે. છેલ્લો સેવલીની ઓગણીસો પચીસમાં એમનો સંગ્રહ પ્રગટ થયો. એમણે અનેક પ્રકારના પ્રેમની, માધુર્યની વૈવિધ્યસભર, લાગણીસભર રચનાઓ આપી. કવિ Botadkar સાહેબની સ્મરણ વંદના કરીને આપણે ધન્યતા અનુભવીએ છીએ. કવિશ્રીને વંદન.